ભારત ઇતિહાસ માટે કાળો દિવસ છે આજે ગુજરાત માટે કાળો દિવસ છે પહેલી વખત એવું જોવા મળ્યું

ઓબીસી આદિવાસી દલિત સમાજ વિશે જે નિવેદન કર્યા એ સ્પષ્ટપણે એટ્રોસિટી એક્ટ ની લાગુ પડતી કલમ મુજબ ગુનો બને છે એમની ધરપકડ કરવી એફઆઈઆર કરવી ટ્રાન્સફર કરવી માફી મંગાવી એ તો સરકાર નથી કરતું ઉલટું લાજવાના બદલે ગાજી રહ્યો એમ અમારા સંમેલનની વિરુદ્ધમાં રાજ્ય સરકાર પોતે 75 લાખનો ખર્ચ કરીને સરકાર પોતે કાર્યક્રમ કરે એ કઈ હદિયા સરકાર દમનકારી છે અને દલિત આદિવાસી ઓબીસી વિરુદ્ધ છે સ્પષ્ટ થઈ ગયું છે પણ છતાં આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો એકત્રિત થયા છે જય ભીમ અને જય જોહાર નો નારો બોલાવીને આજે અમે સંકલ્પ કરીએ છીએ કે જ્યાં સુધી આ કલેક્ટર સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી મહીસાગરમાં આંદોલન ચાલુ રહેશે અને સાથો સાથ સમગ્ર ગુજરાતના ના એસસી એસટી ઓબીસી આ મુદ્દે અમે જગાડવાના છીએ મહીસાગર કલેક્ટર નેહા કુમાર ધરપકડ એ જ આજના દિવસની એકમાત્ર માંગ 아 a n g d i